વડોદરા શહેરમાં ફરી એક વખત ખૂની ખેલ ખેલાયો. શહેરના ઉંડેરા વિસ્તારમાં કૈલાશનગર જૂની ગાયત્રી સ્કૂલમાં હાલ લોકો ભાડેથી રહે છે, જેમાં બે પરપ્રાંતીય યુવકો વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થતા યુવકની હત્યા કરી નાખવામાં આવી છે. ઘટનાની ગંભીરતાને જોતા જવાહરનગર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો ઘટના સ્થળ પર દોડી આવી છે અને આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા. વડોદરાના ઉંડેરા વિસ્તારમાં મર્ડરની ચકચારી ઘટના સામે આવી છે, જેમાં આજે ઉંડેરા વિસ્તારમાં બંધ શાળામાં કેટલાક પરપ્રાંતીય યુવકો ભાડેથી રહેતા છે. તે પૈકી આયુષ યાદવ અને ધીરજ દાસ વચ્ચે આજે સવારે ઝઘડો થયો હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે. ઝઘડો એટલો ઉગ્ર બન્યો કે આયુષ યાદવે તીક્ષ્ણ હથિયાર વડે સાથે રહેતા ધીરજ દાસ પર જીવલેણ હુમલો કરી દીધો હતો. આ ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા ધીરજ દાસ જમીન પર ફસડાયો હતો અને તેને દમ તોડી હતો. આ ઘટનાની જાણ થતાં જ જવાહરનગર પોલીસ જવાનો તાત્કાલિક ઘટનાસ્થળ પર દોડી જઈને વધુ તપાસ હાથ ધરી હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. મામલાની ગંભીરતાને જોતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. હાલ ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
આજરોજ જે મર્ડરનો બનાવ બનેલો છે તે બાબતે ધીરજકુમાર દાસ કરીને છે ત્રેવીસ વર્ષના, એમની સાથે જ રહેનાર એના સાથી મિત્ર દ્વારા ઝઘડા બાબતે ઘટનાને અંજામ આપવામાં આવેલો છે અને આરોપી હાલ બનાવવાળી જગ્યાએથી નાસી ગયેલ છે. ટોટલ સાત જેટલી ટીમો કામે લગાડેલ છે. સીસીટીવી ફૂટેજ અને લોકેશન અને હ્યુમન રિસોર્સિસ દ્વારા આરોપી મેળવવાનું અને જે ભોગ બનનાર છે, મરણ જનાર છે, એને પીએમ કરાવવાની આગળની કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.
મેડમ, પરિવાર સાથે વાતચીત થઈ છે? કોઈ અંગત અદાવત હતી કે?
ના, એવું હાલ સુધી ધ્યાન આવેલું નથી.